નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે, રાશન કાર્ડની અંદર મળશે 9 વસ્તુ મફતમાં. તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર, વગર વ્યાજે મળશે 50,000 રૂપિયાની લોન. તો જનધન ખાતા ધારકો માટે કામના સમાચાર, મહિલાઓને 15,000 રૂપિયાની સહાય, મોદીજીની નવી યોજના શરૂ કે જેની અંદર દર મહિને 5,000 અને 500 રૂપિયાની સહાય મળશે. ધિરાણની રકમમાં વધારો, તો મુખ્યમંત્રી દ્વારા નવી યોજનાની જાહેરાત. વન્ય પ્રાણીના હુમલાથી હવે વધારે સહાય મળશે, રાશનકાર્ડ ધારકો ધ્યાન આપે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા પેટ્રોલ ડીઝલના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે આવનાર દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો જોવા મળશે. કેમ કે પેટ્રોલ અને ડીઝલ ઉપર જે બે પ્રકારનો ટેક્સ લાગતો હતો એ ટેક્સ મોદી સરકારે, કેન્દ્ર સરકારે હાલમાં નાબૂદ કર્યો છે. ઓઇલ કંપનીઓને મોટી રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ એટલે કે એવિએશન ફ્યુલ એટલે કે એટીએફ અને પેટ્રોલ ડીઝલની નિકાસ ઉપર લાગતો જે વિન્ડફોલ ટેક્સ છે એ હાલમાં નાબૂદ કર્યો છે. એટલે કે આ બંને પ્રકારના ટેક્સ છે એ ઓઇલ કંપનીઓ ઉપરથી નાબૂદ કરવામાં આવ્યા છે. અને નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભાની અંદર આ સંબંધમાં એક નોટિફિકેશન છે એ પણ જાહેર કર્યું હતું. એટલે કે સોમવારે આ વિશે ઓફિશિયલી માહિતી છે એ પણ આપવામાં આવી હતી. અને આ માહિતીને કારણે નિષ્ણાંતો એવું માની રહ્યા છે કે આ નિર્ણયથી ઓઇલ કંપનીઓ એટલે કે તેલ કંપનીઓ છે એમના નફાની અંદર વધારો થશે અને નફાની અંદર વધારો થશે એમને કારણે પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં ઘટાડો કરવાનું દબાણ છે એ ઓઇલ કંપનીઓ ઉપર નાખવામાં આવશે અને આને કારણે આવનાર દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો જોવા મળશે. તો મિત્રો, બે પ્રકારના ટેક્સ છે એ ગુજરાતની અંદર અને દેશની અંદર ઓઇલ કંપનીઓ ઉપરથી નાબૂદ કરવામાં આવ્યા છે, જેમને કારણે આવનાર દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવો છે એ ઘટી શકે છે. ભાવ ઘટવાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના દરેક જનધન ખાતા ધારકો છે એ ધ્યાન આપે. આપ સૌ જાણો છો કે પ્રધાનમંત્રી જનધન યોજના છે એ વર્ષ 2014માં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં વર્ષ 2024 છે એ ચાલી રહ્યું છે, આમ તો પૂર્ણ થવા આવી રહ્યું છે. એટલે આ યોજના છે એ 10 વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે. ત્યારે નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુને કહ્યું છે કે જેટલા પણ ખાતા ધારકો એટલે કે આ 10 વર્ષની અંદર જેટલા પણ જનધન ખાતા ધારકો છે એ દરેક ખાતા ધારકોએ કેવાયસી પ્રક્રિયામાંથી પાસ થવું પડશે. એટલે કે એ ખાતાનું કેવાયસી છે એ કરાવવું પડશે. જો મિત્રો કેવાયસી નહીં કરાવવામાં આવે આવા ખાતા ધારકો દ્વારા તો એ વ્યક્તિના એકાઉન્ટ છે એ બંધ કરી દેવામાં આવશે. દેશની અંદર 10 કરોડથી વધારે એવા જનધન ખાતાઓ છે કે જેની ઉપર સરકારની બાજ નજર છે કે જેની અંદર કોઈ લેવડ દેવડ ન થાય અને ખોટી રીતે જે ખાતા ખુલેલા હશે એવા ખાતાઓ છે એ બંધ કરી દેવામાં આવશે. એવા ખાતાઓ એટલા માટે બંધ કરવામાં આવશે કે સરકાર દ્વારા સરકારી યોજના છે એનો લાભ આપવામાં આવે તો આવા ખાતાઓની અંદર જાય નહીં. એટલે તમે પણ જનધનની અંદર ખાતું ખોલાવેલું છે તો વહેલી તકે કેવાયસી છે એ અપડેટ કરાવી દેજો. કેવાયસી અપડેટ કરાવવા માટે તમારે બેંકે છે એ જવાનું રહેશે અને ઓનલાઈન કોઈ વ્યક્તિ કેવાયસી અપડેટ કરતા હોય તો તમે ઓનલાઈન પણ અપડેટ છે એ કરાવી શકશો. તો ગુજરાતના દરેક જનધન ખાતા ધારકો ધ્યાન આપે, જનધનમાં તમારું ખાતું છે અને હાલમાં એક્ટિવ મોડની અંદર નથી, એટલે કે એની અંદર કોઈ લેવડ દેવડ થતી નથી, તો વહેલી તકે એક નાની લેવડ દેવડ કરી લેજો અને કેવાયસી બાકી હોય તો કેવાયસી પણ કરાવી લેજો. ત્યાર પછી ગુજરાતના દરેક રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે કે જેમને અનાજ મળે છે. મિત્રો, હાલમાં ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને ડિસેમ્બર મહિનાની અંદર હજી અનાજનું વિતરણ બાકી છે. ત્યારે છેલ્લા કેટલાક મહિનાઓથી રાજકોટ સહિત રાજ્યભરની અંદર રાશનિંગના જે લાભાર્થીઓ છે એમને તુવેર દાળ અને ચણાનો જથ્થો છે એ અપૂરતા પ્રમાણની અંદર આપવામાં આવે છે. એટલે કે અમુક લોકોને ચણા મળે છે તો અમુક લોકોને તુવેર દાળ મળે છે, તો અમુક લોકોને ચણા અને તુવેર દાળ બંને મળતું નથી. એનું મેઇન કારણ એ છે કે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા વેપારીઓ છે, રાશનની જે દુકાનો છે એમને માત્ર 50% જથ્થો છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. આ જથ્થો ઓછો હોવાને કારણે વેપારી છે એ યોગ્ય માત્રાની અંદર ડિસ્ટ્રીબ્યુટ છે એ કરી શકતા નથી ચણા અને તુવેર દાળનું, જેમને કારણે વેપારીઓ અને ગ્રાહકોની વચ્ચે ઘર્ષણ છે એ આ મહિને પણ પૂરેપૂરી થવાની શક્યતા છે. તો મિત્રો, તમને અનાજ કેટલું મળે છે, અનાજની અંદર તુવેર દાળ અને ચણા મળે છે કે નહીં, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને દર મહિને જે રીતે ચણા અને તુવેર દાળની ઘટ હોય છે, અમુક લોકોને નથી મળતી, એ લોકોને આ મહિને પણ ના મળી શકે, કેમ કે હાલમાં સરકાર દ્વારા 50% જથ્થો વિતરણ કરવામાં આવ્યો છે. આવનાર થોડાક દિવસોની અંદર જેમ જેમ તમારા જિલ્લામાં અનાજનો જથ્થો ઉપલબ્ધ થતો જશે તેમ તેમ ગુજરાત સરકાર દ્વારા જે અનાજ આપવામાં આવે છે એ પણ આપવામાં આવશે અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે મફત અનાજ આપવામાં આવે છે એ પણ રાશન કાર્ડ ધારકોને આપવામાં આવશે. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતના ખેડૂતોને હવે 50,000 રૂપિયાની લોન મળશે, તાત્કાલિક ધોરણે મળશે અને વગર વ્યાજે એ લોન આપવામાં આવશે. ખેડૂતોના હિતમાં બેંકો દ્વારા મોટો નિર્ણય. હવે ખેડૂતોને 0% વ્યાજે લોન છે એ આપવામાં આવશે. 1 એકર જમીન હોય તો 10,000 રૂપિયાની લોન આપવામાં આવશે અને 5 એકર જમીન હોય તો 50,000 રૂપિયાની લોન છે એ 0% વ્યાજે આપવામાં આવશે અને ખેડૂતોને 3 વર્ષ સુધી આ લોન આપવામાં આવશે અને લોનની ભરપાઈ કરવાની હોય એ પણ ખેડૂત મિત્રો 3 હપ્તાની અંદર ભરપાઈ કરી શકશે, એટલે કે લોન છે એ ચૂકવી શકશે. મિત્રો, રાજકોટ સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંકે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. આજે જાહેરાત કરી છે. એ અંતર્ગત સુરત જિલ્લાના જે લાખો ખેડૂત મિત્રો છે એ વગર વ્યાજે 50,000 સુધીની લોન છે એ મેળવી શકશે. એમની પાસે જેટલી જમીન છે એ જમીનને આધારે લોન છે એ મેળવી શકશે. તો ધરતીપુત્રોને 200 કરોડ રૂપિયાની સહાય છે એ આ વર્ષે બેંકો દ્વારા આપવામાં આવશે. એ અંતર્ગત એ વ્યાજ છે એ પણ એની પાસેથી વસૂલ કરવામાં નહીં આવે અને લોન ચૂકવવા માટે પણ ખેડૂતને 3 વર્ષનો સમયગાળો છે એ આપવામાં આવશે. તો મિત્રો, ગુજરાતની અંદર ભાજપની સરકાર છે અને ભાજપની સરકાર દ્વારા રાજકોટ અને સુરત જિલ્લાની અંદર ત્યાંના જે ખેડૂત મિત્રો છે એમને આવી રીતે 0% વ્યાજે 50,000 રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. તો આવી જ રીતે ગુજરાતના દરેક જિલ્લાના ખેડૂતોને લોન આપવી જોઈએ કે ના આપવી જોઈએ, નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. અને રાજકોટ અને સુરત જિલ્લાના ખેડૂત ભાઈઓ છે એ આ લોન છે એ પણ તમે ઉપાડી શકશો અને મેળવી શકશો. મહત્વપૂર્ણ ખેડૂતો માટે સમાચાર કે હવે તમે 50,000 રૂપિયા સુધીની વગર વ્યાજે લોન છે એ મેળવી શકશો. સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર કે હવે રાશન કાર્ડ ધારકોને 9 વસ્તુ ફ્રીમાં મળશે. મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ જે રાશન કાર્ડ ધારકો છે એમને મફત અનાજ મળે છે, એવા જ લોકોને આ મફત વસ્તુ આપવામાં આવશે, જેની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો છે એ મફતમાં આપવામાં આવશે. અને આ અંગે પુરવઠા વિભાગ દ્વારા અધિકારીઓ છે એમને આ યોજના અંગે એટલે કે આ યોજનાનો અમલ કરવાની સૂચના છે એ પણ આપી દેવામાં આવી છે. તો એ અંતર્ગત આવનાર દિવસોની અંદર રાશન કાર્ડ ધારકો છે એમને હવે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ અને સોયાબીન અને મસાલો છે એ પણ આપવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર કે આવનાર દિવસોની અંદર કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ રાશન કાર્ડ ધારકોને હવે વધારાની મફત આટલી વસ્તુઓ છે એ પણ મળવા પાત્ર રહેશે. સમાચારોની અંદર આગળ વધીએ તો મફત સિલાઈ મશીન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ભારત સરકાર એટલે કે કેન્દ્ર સરકાર, મોદી સરકારે વર્ષ 2025 માટે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત છે એ કરી દીધી છે. અને આપ સૌ જાણો છો કે આ યોજના અંતર્ગત મહિલાઓને 15,000 રૂપિયાની આર્થિક સહાય છે એ આપવામાં આવે છે, જેની અંદર 18થી લઈ અને 35 વર્ષ વચ્ચેની જે મહિલાઓ હોય એ લાભ લઈ શકે છે. મિત્રો, કેન્દ્ર સરકારની આ યોજના છે. આ યોજનાની અંદર ગુજરાતની અંદર 50,000 જેટલી મહિલાઓ હશે એ મહિલાઓને લાભ આપવામાં આવશે, એટલે કે 50,000 જેટલી મહિલાઓને 15,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જે લોકો વહેલા ફોર્મ ભરશે એ લોકોને લાભ આપવામાં આવશે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની જે સત્તાવાર વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી છે એ કરી શકો છો. અહીંયા ખાસ માહિતી એ આપવાની છે કે 15મી જાન્યુઆરી 2025થી લઈ અને 31મી માર્ચ 2025 સુધી તમે આ યોજનાની અંદર અરજી છે એ કરી શકશો. તો કેન્દ્ર સરકારે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી દીધી છે વર્ષ 2025 માટે. 15મી જાન્યુઆરીથી લઈને 31મી માર્ચ સુધી તમે અરજી છે એ કરી શકશો અને ગુજરાતની 50,000 મહિલાઓને જ લાભ આપવામાં આવશે એક વર્ષની અંદર. એટલા માટે વહેલી તકે તમે ફોર્મ ભરી દેજો, જેથી કરીને સિલાઈ મશીન ખરીદવા માટે સરકાર તરફથી તમને 15,000 રૂપિયાની આર્થિક સહાય છે એ મળી જાય. ત્યાર પછી આગળના સમાચાર ઉપર નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ આજથી પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ છે એ શરૂ કરી દીધી છે. આપને જણાવી દઈએ કે આ નવી યોજના હેઠળ કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ કંપનીની અંદર શીખવા જાય છે તો એમને ટ્રેનિંગની સાથે સરકાર દ્વારા પૈસા છે એ પણ આપવામાં આવશે. અને કેન્દ્ર સરકારનો એટલે કે મોદી સરકારનો હેતુ એ છે કે આવનાર 5 વર્ષની અંદર 1 કરોડ યુવાનો છે એમને દેશની અંદર 500 જેટલી કંપનીઓ છે એ કંપનીની અંદર ઇન્ટર્નશીપ આપવામાં આવે, એટલે કે ટ્રેનિંગ આપવામાં આવે અને આવનાર દિવસોની અંદર રોજગારીની જે તકો હોય એની અંદર અનુભવ પણ એ વિદ્યાર્થીઓને, એ બાળકોને મળે. અને એ ટ્રેનિંગ લેવા માટે એટલે કે ઇન્ટર્નશીપ લેવા માટે સરકાર તરફથી એમને પૈસા આપવામાં આવશે. દર મહિને 5000+500 રૂપિયા આપવામાં આવશે. એની અંદર 4500 રૂપિયા છે એ સરકાર દ્વારા આપવામાં આવશે અને બાકીના જે 500 રૂપિયા છે એ CSR ફંડમાંથી આપવામાં આવશે. આમ જે યુવાન ટ્રેનિંગ લેવા જાય છે, ઇન્ટર્નશીપ કરે છે, એમને કેન્દ્ર સરકાર તરફથી 5000 રૂપિયા દર મહિને આપવામાં આવશે અને આખું વર્ષ પૂર્ણ થશે ત્યાર પછી એક સાથે 6000 રૂપિયા આપવામાં આવશે. એટલે મિત્રો આપને જણાવી દઉં કે દર મહિને 5000 રૂપિયા મળવા પાત્ર રહેશે અને ગુણા 12 એટલે 12 પંજાને 60 એટલે 60,000 રૂપિયા ઈ અને 6000 રૂપિયા એક્સ્ટ્રા એટલે ટોટલ 66,000 રૂપિયા છે એ યુવાનને આપવામાં આવશે. સાથે સાથે 12 મહિના સુધી ટ્રેનિંગ છે એ પણ કોઈ સારી કંપનીની અંદર આપવામાં આવશે. અને મિત્રો આપને જણાવી દઈએ કે એની અંદર લાભ લેવા માટે, અરજી કરવા માટે અરજદાર છે એ 10મું પાસ હોવો જોઈએ. એની ઉંમર છે એ 21થી લઈ અને 24 વર્ષની વચ્ચે હોવી જોઈએ. પરિવારનો કોઈ સભ્ય છે એ સરકારી નોકરીમાં ન હોવો જોઈએ. પરિવારનો કોઈ પણ સભ્ય છે એ આવકવેરો પણ ભરતો ન હોવો જોઈએ, એટલે કે ઇન્કમ ટેક્સ ફાઇલ પણ રિટર્ન કરતા ન હોવા જોઈએ. એવા યુવાનોને જ આ લાભ આપવામાં આવશે. પરિવારની વાર્ષિક આવક મર્યાદા છે એ 8 લાખ રૂપિયાથી વધારે ન હોવી જોઈએ. ઇન્ટર્નશીપ દરમિયાન કોઈ પણ પ્રકારનો કોર્સ છે એ પણ અલગથી એ કરી શકશે નહીં, એટલે કે માત્ર ને માત્ર ઇન્ટર્નશીપ છે એ જ કરવાની રહેશે. આઈઆઈટી અને આઈઆઈએમ અને ફૂલ ટાઈમ જોબ કરનાર વ્યક્તિઓ છે એ ઇન્ટર્નશીપ કરી શકશે નહીં. તો આવા ઘણા બધા નિયમો છે, એ નિયમોને આધારે કેન્દ્ર સરકારે, મોદી સરકારે પીએમ ઇન્ટર્નશીપ સ્કીમ છે એ હાલમાં શરૂ કરી દીધી છે, જે અંતર્ગત યુવાનને શીખવા માટે કંપનીની અંદર ટ્રેનિંગ માટે સરકાર તરફથી 5,500 રૂપિયા છે એ દર મહિને આપવામાં આવશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો જે વેપારીઓ છે, ધંધાર્થી લોકો છે, એમના માટે મહત્વપૂર્ણ સમાચાર કે ધિરાણની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા નવીન કુટીર નીતિ અંતર્ગત રાજ્યમાં સ્વરોજગારીની તકો વધારવા માટે અને નવા નાના ઉદ્યોગો અને વ્યવસાયોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા વાજપાઈ બેન્કેબલ યોજના અંતર્ગત મહત્તમ ધિરાણની રકમ છે એ 8 લાખ રૂપિયાથી વધારી અને 25 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે હવે 25 લાખ રૂપિયા સુધી ધિરાણની રકમ છે એ આવા કોઈ વ્યક્તિ સ્વરોજગારીની તકો ઊભી કરવા માટે ઉદ્યોગ સાહસિકો છે, ધંધાર્થી લોકો છે એ લઈ શકશે. એટલે કે 25 લાખ રૂપિયા સુધીનું ધિરાણ છે એ લઈ શકશે, જેની અંદર સબસિડીની રકમ છે એ 1,25,000થી વધારી અને 3,75,000 રૂપિયા કરી દેવામાં આવી છે. અને સરકારનો લક્ષ્યાંક છે કે આવનાર 5 વર્ષની અંદર 3,30,000 જેટલા પ્રત્યક્ષ અને પરોક્ષ જેટલા લોકો છે એ રોજગારીની તકો ઊભી કરે સરકારના સહાય દ્વારા. તો વાજપાઈ બેન્કેબલ યોજના છે એની ધિરાણની રકમમાં વધારો કરવામાં આવ્યો છે, 8 લાખથી સીધી 25 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. એટલે કે ડબલ કરતાં પણ વધારે રકમ છે એ કરી દેવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર ધિરાણને લઈને, વાજપાઈ બેન્કેબલ યોજનાને લઈને. ત્યાર પછી આગળની યોજના ઉપર નજર કરીએ તો મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના. મિત્રો, આવનાર દિવસોની અંદર 617 કરોડ રૂપિયાના ખર્ચે સરકાર આ યોજના છે એ અમલમાં લાવી રહી છે, જે અંતર્ગત મધ્યાહન ભોજનની સાથે વિદ્યાર્થીઓ છે એમને પૌષ્ટિક અલ્પાહાર છે એ પણ આપવામાં આવશે. ગુજરાતની અંદર સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે એની અંદર બાલવાટિકાથી લઈ અને ધોરણ 8 સુધીના જે વિદ્યાર્થીઓ છે એમને મધ્યાહન ભોજનની સાથે પૌષ્ટિક અલ્પાહાર છે એ પણ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે ગુજરાતની અંદર 32,277 શાળાઓ છે, અંદાજે એના 41 લાખ જેટલા વિદ્યાર્થીઓ છે એમને હવે પૌષ્ટિક આહાર આપવામાં આવશે. આ પૌષ્ટિક આહારની અંદર સુખડી, ચણા ચાટ, મિક્સ કઠોળ અને અન્ન, મિલેટ જે અન્ન હોય, કઠોળ હોય એ પૌષ્ટિક આહાર સામગ્રી સ્વરૂપે વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તો મિત્રો, આવનાર દિવસોની અંદર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના છે એ શાળાઓની અંદર શરૂ થશે, જેમને કારણે જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે એમને હવે મધ્યાહન ભોજનની સાથે આટલી વસ્તુઓ એટલે કે પૌષ્ટિક અલ્પાહાર છે એ પણ આપવામાં આવશે. મુખ્યમંત્રીની મોટી જાહેરાત, આવનાર દિવસોની અંદર 617 કરોડના બજેટ સાથે મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના છે એ શાળાઓની અંદર અને ગુજરાતની અંદર શરૂ કરવામાં આવશે.
ત્યાર પછી ગુજરાત સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે, એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર જ્યાં જંગલ આવેલા છે, જંગલ આજુબાજુના જે ગામડાઓ છે એ ગામડાની અંદર ઘણી વખત વન્યજીવો છે એ આવી જતા હોય છે અને આ વન્યજીવો છે એ મનુષ્ય જાતિ ઉપર અને પાલતુ પ્રાણીઓ હોય એની ઉપર હુમલો કરતા હોય છે અને ઘણી વખત હિંસા છે એ પહોંચાડતા હોય છે અને એવા કિસ્સાની અંદર જે વ્યક્તિઓ છે એમના મૃત્યુ પણ થઈ જતા હોય છે અને મૃત્યુ થાય ત્યાર પછી સરકાર દ્વારા જંગલ ખાતા દ્વારા સહાય છે એ આપવામાં આવતી હોય છે, આપ સૌ જાણો છો. પરંતુ જે સહાયની રકમ હતી એની અંદર હવે વધારો કરવામાં આવ્યો છે. હવે કેટલી રકમ મળશે એના ઉપર નજર કરી લઈએ તો વન્ય પ્રાણી દ્વારા માનવ ઉપર હુમલો કરવામાં આવશે અને માનવનું મૃત્યુ થાય, કોઈ મનુષ્યનું મૃત્યુ થાય એવા કિસ્સામાં એ પરિવારના લોકોને 10 લાખ રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવશે જંગલ વિભાગ તરફથી, એટલે કે સરકાર દ્વારા. અને એ સિવાય કોઈ વ્યક્તિને ગંભીર ઈજા થાય તો 2 લાખ રૂપિયા સુધીનું વળતર છે એ આપવામાં આવશે અને સામાન્ય ઈજા થાય તો 25,000 રૂપિયા સુધીનું વળતર છે એ ચૂકવવામાં આવશે. જો કોઈ મનુષ્ય ઉપર જંગલી પ્રાણી છે એ હુમલો કરે છે અને ત્યાર પછી એ વ્યક્તિને ઈજા થાય છે તો. અને ત્યાર પછી મિત્રો, દુધાળા પશુઓ છે જેની અંદર ગાય ભેંસના મોત થાય છે તો સરકાર દ્વારા 50,000 રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવશે. ઊંટ ઉપર મિત્રો પ્રહાર થાય છે, એટલે કે હુમલો થાય છે અને ઊંટનું મૃત્યુ થાય છે તો 40,000 રૂપિયા ચૂકવવામાં આવશે. ઘેટા બકરાનું મૃત્યુ થાય છે તો એક ઘેટા દીઠ 5,000 રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવશે. આ સિવાય બિન દુધાળા જે પ્રાણીઓ છે એમાં ઊંટ હોય, ઘોડા હોય, બળદ હોય અને એનું મૃત્યુ થાય છે તો સરકાર દ્વારા 25,000 રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવશે. પાડો પાડી હોય, ગાયની વાછરડી હોય, ગધેડો હોય, પોની હોય, આવા કોઈ નાના પાલતુ પ્રાણીઓ હોય તો એની માટે પણ 20,000 રૂપિયાની સહાય છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો રાજ્ય સરકારે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. મિત્રો, આની અંદર કયા કયા વન્યજીવો હુમલો કરે તો જ સહાય મળશે, જેની અંદર સિંહ હુમલો કરે, વાઘ હોય, દીપડો હોય, રીંછ હોય, વરુ હોય, જરખ હોય, જંગલી ભૂંડ હોય, આવામાંથી કોઈ પ્રાણી વન્યજીવ છે એ હુમલો કરે છે તો તમે મિત્રો સહાય માટે માંગ કરી શકો છો અને તમારા પાલતુ પ્રાણીઓ, દુધાળા પ્રાણીઓ ગયા હોય તો તમે વળતર છે એ મેળવી શકો છો. રાજ્ય સરકાર દ્વારા વળતરને લઈને હુમલા, જે વન્યજીવો હુમલા કરે છે એમને લઈને મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવી છે. મૃત્યુના કિસ્સામાં સરકાર દ્વારા આ સહાય છે એ આપવામાં આવશે. પહેલાં પણ સહાય આપવામાં આવતી જ હતી, પરંતુ સહાયની અંદર હવે વધારો કરવામાં આવ્યો છે. હવે વધારે સહાય છે એ આપવામાં આવશે.
ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર સૌથી પહેલાં કપાસને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે છેલ્લા અઠવાડિયા દરમિયાન કપાસના ભાવની અંદર 40થી 50 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. કપાસનો સૌથી ઊંચો ભાવ આજે ગુજરાતની અંદર 1510 રૂપિયા બોલાયો હતો, જ્યારે એવરેજ ભાવો છે એ 1450 રૂપિયાની અંદર આવી ગયા છે. તો તમારી પાસે પણ કપાસ પડેલો છે અને તમે એનું વેચાણ કરવા માગો છો તો એક વખત માર્કેટ યાર્ડના ભાવો છે એ જોઈ લેજો, ત્યાર પછી વેચાણ કરજો, કેમ કે આ અઠવાડિયે કપાસની અંદર બજાર છે એ ઘટી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો મગફળીની આવકો છે એ યથાવત છે, જેમને કારણે મગફળીના ભાવ છે એ ગુજરાતની અંદર 1050થી લઈ અને 1300 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. જેની અંદર ઝીણી મગફળી હોય, ફાડા મગફળી હોય, જાડી મગફળી હોય, આવી દરેક મગફળીની વેરાયટી છે એમનો સમાવેશ થઈ જાય છે અને એના ભાવો છે એ 1050થી લઈ અને 1300 રૂપિયાની વચ્ચે છે એ બોલાઈ રહ્યા છે. મિત્રો, જે રીતે કપાસની અંદર બજાર ઘટી રહી છે એવી જ રીતે ડુંગળીની અંદર આવકો વધી રહી છે અને સારી ક્વોલિટીની ડુંગળી પણ વેપારીઓને મળી રહી છે, જેમને કારણે ડુંગળીની બજારમાં પણ છેલ્લા 2-4 દિવસથી ભાવ છે એ ઘટી રહ્યા છે. જ્યારે સફેદ જૂની ડુંગળી હોય તો એમના ઊંચા ભાવ છે એ 1000 રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે લાલ ડુંગળીની વાત કરીએ તો લાલ ડુંગળીના ભાવની અંદર 200 રૂપિયાનો ઘટાડો થયો છે અને એનો ઊંચો ભાવ છે એ 800 રૂપિયા સુધી બોલાયો હતો. હજી પણ માર્કેટની અંદર નવી ડુંગળીની આવકો વધશે તો ભાવ છે એ ઘટી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતની અંદર લસણની બજાર છે એ પાંખી પડી છે, એટલે કે આવકો છે એ ઘટી છે, પાંખી આવકો થઈ રહી છે, જેમને કારણે લસણની બજારમાં 50 રૂપિયાનો સુધારો મણે આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો એરડાની અંદર વાયદા પીઠની અંદર એક ધારી વધઘટ છે એ થઈ રહી છે. તેમ છતાં પણ ગ્રાહકો, ખેડૂતો છે એ આશા રાખીને બેઠા છે કે એરડાની બજાર છે એની અંદર તેજી આવશે. તો એરડાની બજાર છે એ 1300 રૂપિયાની સપાટીએ પહોંચી હતી. એ સિવાય અંદર એના ભાવો છે એ 1250 રૂપિયાની એવરેજ સપાટીએ મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, તલને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે સાઉથ કોરિયાનું ટેન્ડર છે એ 6600 ટનનું બહાર પડ્યું છે, જેમને કારણે તલના ભાવની અંદર તેજી આવે એવી ધારણા છે એ જોવાઈ રહી છે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આ વધારે માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.